તો મિત્રો, જોઈ શકો છો, મારા ફોનમાં અત્યારે આ કૃષ્ણ ભગવાનનું સરસ મજાનું વોલપેપર લાગેલું છે અને તમને આ વોલપેપર કેવું લાગે છે જે કમેન્ટમાં જણાવી દેજો. તો તમારા ફોનમાં આવું વોલપેપર અને આવું કુલ થીમ સેટ કેવી રીતે કરવું, એના માટે શું કરવાનું? તમારે આ વોલપેપર ડાઉનલોડ કરવાની પણ જરૂર નહીં પડે, તમે ડાયરેક્ટ લગાડી શકો છો અને તમારા ફોનમાં ફીચર ઓલરેડી હશે કદાચ, તો નહીં હોય તો કેવી રીતે લાવવાનું એ પણ તમને આજના વિડીયોમાં જણાવીશ. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો એના માટે શું કરવાનું? આ ખાલી જગ્યા હોય ને આવી રીતના કોઈ એપ્લિકેશન ના હોય, કોઈ વિઝિટ ના હોય એવી જગ્યાએ ગોતી લેવાની છે અને અહીંયા આમ ખાલી એમ કંઈક આમ પ્રેસ કરી રાખવાનું છે એટલે ચાર ઓપ્શન મળશે. આ સેમસંગના ફોનમાં આવી રીતે મળશે, બીજા ફોનમાં કદાચ અલગ રીતે મળતું હોય તો જોઈ લેજો. એક ઓપ્શન છે વોલપેપર સ્ટાઇલ, બીજું છે થીમ્સ, વિજિટ્સ અને સેટિંગ્સ. તો તમારે વોલપેપરમાં કરશો તો આપણે ગેલેરીમાંથી સેટ કરવાના આવશે, એટલે આપણે થીમ્સમાં કરશો તો આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ બહારથી વોલપેપર્સ અને વિઝિટ વગેરે તમને ખબર જ છે. તો આપણે થીમ્સવાળામાં ક્લિક કરવાનું છે. થીમ્સવાળામાં ક્લિક કરશો ને એટલે ગેલેક્સી થીમ્સ નામનો આવી રીતે ઓપ્શન આવી જશે. આમાં તમને એકદમ હજારો થીમ્સ મળી જશે. તમે એપ્લિકેશનનો લોગો વગેરે ચેન્જ કરી શકો છો, એપ્લિકેશનનો પેટર્ન ચેન્જ કરી શકો છો, બધું જ કરી શકો છો. જોઈ શકો છો એકદમ, અને આઈફોન લેવલ બનાવી શકો છો. બટ આમાં અમુક થીમ્સ છે, જોઈ શકો છો, આ 18 રૂપિયાનું છે, આ 248 રૂપિયાનું છે. આવી રીતે અમુક થીમ્સ છે એ પેડ હોય છે, અમુક અને અમુક થીમ્સ ફ્રી હોઈ શકે છે. તો આપણે જે થીમ આપણે ગમતું હોય એ રીતે આપણે પૈસા દઈએ અને આ થીમ પરચેસ કરી શકીએ છીએ અને ફ્રીવાળા તો આપણે એમને યુઝ કરી શકીએ છીએ. બટ હવે વાત રહી વોલપેપર્સની, તો અહીંયા જ નીચે એક વોલપેપર્સનો ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરશો એટલે આમાંય સેમ ચીજ છે. આમાં અમુક વોલપેપર છે એ પેડ છે, જે આ રીતના જોઈ શકો છો. આ અમુક વોલપેપર છે એ પેડ છે, બટ અમુક જે છે એ ફ્રી વોલપેપર્સ પણ આમાં અવેલેબલ છે. નીચે સ્ક્રોલ કરશો એટલે બધા આવી જશે. તો જોઈ શકો છો આવી રીતે. તો આ વોલપેપરવાળામાં ક્લિક કરો ને તો આમાં જોઈ શકો છો અમુક જે છે એ પેડ છે અને અમુક વોલપેપર છે એ ફ્રી છે. જોઈ શકો છો આ ત્રિશુળવાળું ફ્રી છે, આમાં કોઈ પણ જાતની કિંમત લખેલી નથી. સોરી મિત્રો, એ તો ફ્રી નથી, એ 85 રૂપિયાનું છે. એમાં થોડું બગ હતું એટલે કદાચ નહીં બતાવ્યું. આમાં અમુક વિડીયો વોલપેપર્સ પર છે જે આપણે પરચેસ કરી શકીએ છીએ આપણી રીતે. આપણે જો કોઈ પરચેસ કરવું હોય તો કરી શકીએ છીએ, બટ આપણે જો ફ્રીવાળા જોવા હોય ને તો આપણે નીચે સ્ક્રોલ કરવાનું એટલે બધા આમાં આવી જશે. જોઈ શકો છો ફ્રીવાળા આવી ગયા. તો આપણે આને ક્લિક કરશે ને તો આ બધા ફ્રીવાળા આવી જશે. જોઈ શકો છો, મેં ડાઉનલોડ કર્યું તો એ આ હતું જ્યારે કૃષ્ણ ભગવાનવાળું. અને આમાં બીજા પણ ઘણા બધા વોલપેપર્સ છે, એકદમ લિસ્ટ આખું લાંબુ છે. જો આઈફોનવાળું પણ છે, જો તમારે એપલ બનાવવું હોય ફોનને તો એ પણ છે, અથવા આ બગડાવાળું પણ છે, don't touch my phone. તો કોઈ તમારે ફોન ના દેવો તો આ વોલપેપર મારી દેજો, કોઈ ફોન ઉપાડે સીધું જ દેખાય કે ભાઈ don't touch my phone. એ રીતે છે તો એકદમ કુલ લાગે એકદમ વોલપેપર. શિવ ભગવાન છે, આ વાઘનું છે, બટ આ બધા પેડ છે થોડા ઘણા. અને આમાં બિચારા ફ્રીવાળા પર છે, જોઈ શકો છો. જે ફ્રી લખેલું છે એ તમે યુઝ કરી શકો છો અને જે પેડવાળું છે એ તમારે પૈસા ચૂકવવા પડશે એના માટે. તો ખાસ એ ધ્યાન રાખજો, તમારે જો ફ્રીવાળા હોય એમાંથી તમે સિલેક્ટ કરી શકો છો. કે શિવ પાર્વતીવાળું છે, શિવ પરિવારવાળું એ 21 રૂપિયાનું છે, હનુમાનજી 27 રૂપિયાનું છે, ઓમ 74 રૂપિયાનું છે.
બટ આમાં અમુક વસ્તુ ફ્રી પર છે, તો જોઈ શકો છો. તો ગાઈસ, તમને આ વોલપેપર્સ કેવા લાગ્યા અને તમને આ વિડીયો કેવો લાગ્યો પર કમેન્ટ કરજો. તો આ ફ્રી વોલપેપર છે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે વાત રહી અને ડાઉનલોડ કેવી રીતે કરો, તો આને આપણે સેટ કરવું હોય તો આપણે આમાંથી કોઈ પણ એક પહેલાં સિલેક્ટ કરી લેવાનું. દાખલા તરીકે આપણે આને સેટ કરી દઈએ તો અહીંયા નીચે જોઈ શકો છો ડાઉનલોડનું બટન છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું. જો ફ્રીવાળું હશે તો ઓટોમેટિક ડાઉનલોડ થઈ જશે, બટ જો પેડવાળું હશે તો તમારે પૈસા ચૂકવવા પડશે, ત્યારબાદ ડાઉનલોડ થશે. તો જોઈ શકો છો આ વોલપેપર છે ડાઉનલોડ થઈ ગયું. હવે અપ્લાયવાળા બટન ઉપર ક્લિક કરશો ને એટલે આપણા ફોનમાં ઓટોમેટિક આ વોલપેપર જોઈ શકો છો અપ્લાય થઈ જશે. તો નેક્સ્ટ ઉપર જેવું ક્લિક કરશો એટલે ઓટોમેટિક આપણું વોલપેપર છે એ અપ્લાય થઈ જશે. આપણા રીતે આપણી રીતે એડજસ્ટ પર કરી શકીએ છીએ અને આપણે કરી શકીએ છીએ. અને જેવું ડન ઉપર ક્લિક કરશો એટલે આપણું વોલપેપર છે એ સેટ થઈ જશે. તો જોઈ શકો, જેવું ડન ઉપર ક્લિક કરો ને એટલે જોઈ શકો છો આપણું વોલપેપર છે એ ચેન્જ થઈ ચૂક્યું છે. તો ગાઈસ, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે વિડીયો શેર કરી દેજો, જેથી એમની પણ મદદ થઈ શકે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય, આવજો.